આપણે અત્યારે ઊભા છીએ નિકોલ વિસ્તારમાં આવેલ ઠક્કરનગર પાસે ઇન્ડિયા કોલોની રોડ ઉપર. તમે જોઈ શકો છો કે આપણે થોડાક સમય પહેલાં એક વિડીયો મૂક્યો હતો, જેમાં તંત્રને આપણે પ્રકાશિત કર્યું હતું કે આમાં કોઈ કામગીરી બાકી રહી ગઈ છે, ત્યાં ખાડા હતા અને બધું હતું. તે તકલીફના લીધે આપણે એક વિડીયો બનાવીને અપલોડ કર્યો હતો અને ahmedabadcitymedia ના અહેવાલો બાદ તંત્ર કાયદેસર રીતે તાત્કાલિક ધોરણે આગળ વધીને કામગીરી શરૂ કરી દીધી હતી અને એ રોડને આપણે તમે લોકો જોઈ શકો છો કે એ રોડને પૂરી રીતે આ લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યો છે.
છેલ્લા 5 વર્ષે હેરાન થતા હતા આ રોડ માટે અમે, બરાબર. અને આમના મીડિયાવાળાના આવ્યા પછી અમારો રોડ બહુ સરસ થઈ ગયો.
બાપુનગરથી ઇન્ડિયા કોલોની રોડ ઉપર જતા રસ્તા પર થોડા દિવસ અગાઉ રોડની કામગીરીને લઈને ઘણા સમસ્યાઓ સર્જાઈ રહી હતી, જેના લીધે સ્થાનિકો ઘણા હેરાન પરેશાન થઈ રહ્યા હતા. તો આ રસ્તાનું કામકાજ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે, જેના લીધે લઈને સ્થાનિકોનું શું કહેવું છે, આવો સાંભળીએ. બોલો.
છેલ્લા 5 વર્ષે હેરાન થતા હતા આ રોડ માટે અમે, બરાબર. અને આમના મીડિયાવાળાના આવ્યા પછી અમારો રોડ બહુ સરસ થઈ ગયો. આ કમ્પ્લેન કરી અમે બહુ સારું લાગી ગયો. પહેલાં જે પડી જતા હતા, હવે કોઈ પડી જતા નથી. તો
કેટલા વર્ષથી આપ પરેશાન થઈ
5 વર્ષથી હેરાન થતા હતા. આ કોઈ ધ્યાન દોરતા નતા, બસ ખાલી રોડ હરખો કરીને જતા રહેતા હતા. આ મીડિયાવાળાના આવ્યા પછી આ રોડ બહુ સરસ થઈ ગયો અને કોઈ જાતનો પ્રોબ્લેમ બનતો નથી અમારા રોડ.
ઉકેલ આવી ગયો છે?
હા.
કાયમી ધોરણે ઉકેલ આવી ગયો છે?
હા, એટલે પરમનન્ટ સારું થઈ ગયું.
બોલો. હા, પરમેનન્ટ રોડ સર બહુ સરસ થઈ ગયો પહેલા કરતા એમ તો.
શું કહેવું છે?
ને રોડ પહેલા કરતાં બહુ સારું બની ગયો છે. પહેલાં તો રોડ એક્સિડન્ટ થતા હતા, રોજના રોજ અહીંયા એક બે તો થાય જ થાય. અત્યારે બહુ સરસ બનાવી દીધો છે તમારે રિપોર્ટિંગ પછી. અત્યારે ચાલવામાં બી મજા આવે, કોઈ એક્સિડન્ટ નહીં થતો. તો પ્રેસ આના માટે thank you so much.